Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. બ્રાઝિલમાં ભારે વરસાદને કારણે વિનાશ, અત્યાર સુધીમાં 57થી વધુના મોત, 70,000 લોકો બેઘર થયા. મુંબઈમાં 25 કિલો સોનાની દાણચોરીમાં ઝડપાયેલી અફઘાનિસ્તાનની રાજદૂત ઝાકિયા વર્દીકે રાજીનામું આપ્યું. 210 રૂપિયા લીટર દૂધ પીતા પાકિસ્તાનના પીએમએ કહ્યું કે ભારતની અર્થવ્યવસ્થાને પછાડી શકે છે પાકિસ્તાન. એક્વાડોરમાં 23 વર્ષીય બ્યુટી ક્વીન લેન્ડી પરાગા ગોયબુરાની રેસ્ટોરન્ટમાં ગોળી મારીને હત્યા. ભારતના મહત્વના સમાચાર. પંજાબના ફિરોઝપુરમાં ટોળાએ માર મારતા ગુરુ ગ્રંથ સાહેબના પાના ફાડનાર માનસિક અસ્વસ્થ યુવકનું મોત. દિલ્હી હાઈકોર્ટે કહ્યું કે સ્કૂલમાં એસીનો ખર્ચ પેરેન્ટ્સ ઉઠાવે, મેનેજમેન્ટ પર ભાર નાખી ના શકાય. જમ્મુ કાશ્મીરના પૂંછમાં ભારતીય વાયુસેનાના કાફલા પર લશ્કરે તોયબાનો હુમલો, એક જવાન સહિત 4ને ઈજા. 8 ફૂટ ઊંચા બરફના શિવલિંગવાળી બાબા બર્ફાનીની પહેલી તસવીર સામે આવી. અમરનાથ યાત્રા 29 જૂનથી શરૂ થશે. ગુજરાતના મહત્વના સમાચાર. રૂપાલા વિવાદ મામલે ahmedabadમાં ભાજપ વિરુદ્ધ ક્ષત્રિયોએ વિશાળ ધર્મરથ યાત્રા કાઢી, હજારો ક્ષત્રિયો જોડાયા. rajkotના જેતપુર ગામમાં દક્ષિણા બાબતે ઝઘડો થતા ગોર મહારાજે ધક્કો મારતા પટકાયેલા યજમાનનું મોત. bhavnagar ડિવિઝનના લોકો પાયલોટે ટ્રેનની ઇમરજન્સી બ્રેક લગાવી ટ્રેક પર બેઠેલા 5 સિંહોને બચાવ્યા. ગુજરાતમાં આગામી 5 દિવસ શુષ્ક વાતાવરણની આગાહી, દરિયાકાંઠાના વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. 7 તારીખે મતદાન કરવાનું ભૂલતા નહીં. પછી મજા કરો ને યાર.